ઇફકોના ડિરેક્ટરના ચૂંટણીમાં ભાજપના મેન્ડેટ વિરોધમાં ચૂંટણી લડેલા જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા વિજેતા બનતા છેલ્લા બે દિવસથી સહકારી ક્ષેત્રનું રાજકારણ ગરમાયું છે. રાજકોટ જિલ્લાના ભાજપના આગેવાન બાબુ નાસિર જયેશ રાદડિયા પર પ્રહાર કર્યા હતા. ત્યારે જયેશ રાદડિયાના સહિત તેમને મત આપનાર સભ્યો સામે પણ પ્રદેશ અધ્યક્ષે પગલાં લે તેવી માંગ કરી છે. ઇફકોના ડિરેક્ટર ચૂંટણીમાં ભાજપના મેન્ડેટના વિરોધમાં ચૂંટણી લડેલા જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા વિજેતા થતાની સાથે સામાજિક સંસ્થાઓ આગેવાનો પણ જયેશ રાદડિયા વિરુદ્ધ મોરચો માંડ્યો છે. એક સામાજિક આગેવાન રાદડિયા વિરુદ્ધ મતદાન કરવા મતદારોને અપીલ કરી હોવાની ચર્ચા ચાલી રહી છે. તે રાદડિયાની જીત બાદ તુરંત જ ભાજપનો આંતરિક જૂથવાદ ખુલ્લીને સામે આવી ગયો હતો. એક બાદ એક ભાજપના નેતા દ્વારા સામસામે નિવેદન કરવામાં આવ્યા હતા. ત્યારે પાટીલ બાદ આજે રાજકોટ જિલ્લા ભાજપના નેતા બાબુ નસીત દ્વારા જયેશ રાદડિયા પર પ્રહાર કરવામાં આવ્યા હતા.
મિત્રો, હમણાં જ ઇફકોની ચૂંટણી ગઈ. આવડી મોટી સાઠ હજાર કરોડનું ટર્નઓવર ધરાવતી ઇફકોની ચૂંટણી, એમાં બિપિનભાઈ ગોતાને પાર્ટીએ મેન્ડેટ આપ્યો. મેન્ડેટ આપ્યા પછી એને હરાવવામાં હરાવવાની અંદર આખા ગુજરાતની અંદર સહકારી ક્ષેત્રના માનધાતાઓએ જોર લગાડ્યું અને બિપિનભાઈને હરાવ્યા. એ બિપિનભાઈની હાર નથી, એ ભારતીય જનતા પાર્ટીની હાર છે એવું હું માનું છું. આપણી માની હાર થાય ત્યારે કોઈ મૂંગું ન બેસી શકે. અને ત્યારે હું એવું માનું છું, પાટીલ સાહેબને પણ કહેવા માનું છું કે એકસો ને તેર મત જીતેલા ઉમેદવારને મળ્યા છે, તો એ જીતેલા ઉમેદવાર જે તેર એકસો ને તેર લોકો છે આઈડેન્ટિફાય થાય, એમની સામે મારી ઉપર જેવા પગલાં લેવામાં આવ્યા હતા એવા જ પગલાં લે. હું અહીંયા જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાને પણ કહેવા માગું છું, જે રીતે મારી ઉપર પગલાં લીધા હતા એવી જ રીતે જે રાજકોટ જિલ્લાના મતદારો છે, હોદ્દેદારો છે, એની ઉપર પણ પગલાં લેવામાં આવે. પાટીલ સાહેબે કીધું કે સહકારી ક્ષેત્રની અંદર ઈલું ઈલું ચાલે છે, આજે પણ ઈલું ઈલું ચાલે છે. નિષ્પક્ષ રીતે એ તપાસો પૂરા કરે તો કેટલાય સહકારી આગેવાનોની નીચે એ રેલો આવે એમ છે બને. અને જે મતદારોએ વિરુદ્ધમાં મતદાન કર્યું છે, પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કર્યું છે, એ બધા જ ઉપર શિસ્તભંગના પગલાં કાલથી જ લેવાય. જેમ મારી મારો જ્યારે પાંચ કલાકનો સમય નહોતો લેવાનો, તો આમાંય પણ હવે પાંચ દિનનો સમય ન લેવાય, હું એવી પાટીલ સાહેબને વિનંતી કરું.
સામાજિક સંસ્થાના આગેવાનની દખલગીરી અંગે નિવેદન આપતા જયેશ રાદડિયાએ જણાવ્યું હતું કે કોઈ સામાજિક સંસ્થાના સરકારી ક્ષેત્રમાં ન આવવું જોઈએ. રાજકારણમાં સામાજિક સંસ્થાઓના ઝંપલાવવું જોઈએ. સામાજિક સંસ્થાઓ વડાને કહેવા માંગુ છું કે સમાજમાં રાજકારણ કરવાને બદલે જો રાજકારણ કરવું જ હોય તો રાજનીતિમાં આવી જવું જોઈએ.
સૌપ્રથમ તો એ લોકો એને મારે જવાબ આપવાનો મારે હોય નહીં, એનો વિષય છે. મેં કીધું એમ કે આ ચૂંટણી એ દેશ લેવલની ચૂંટણી હતી, આખા દેશમાંથી પ્રતિનિધિઓ આ ઇફકોની અંદર આવતા હોય છે અને પગલાં લેવાની વાત ત્યારે આવે કે મેં ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં કામ કર્યું હોય, મેં કોઈ કોંગ્રેસને મદદ કરી હોય, પણ કીધું એમ કે છેલ્લે સુધી ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે, જવાબદાર ધારાસભ્ય તરીકે પાર્ટી માટે કામ કર્યું છે. અને જે મારી લોકસભા, મારી વિધાનસભા સિવાય પાર્ટીએ મને જે જે લોકસભાની સૌરાષ્ટ્રની અંદર જવાબદારી આપી, મેં કીધું કે જામનગર લોકસભા, રાજકોટ લોકસભા, જુનાગઢ લોકસભા અને પોરબંદર લોકસભામાં મારા વિસ્તાર સિવાયમાં પણ મેં ભારતીય જનતા પાર્ટી માટે એક કાર્યકર્તા તરીકે ઈમાનદારીથી કામ કર્યું છે.
ખોડલધામના પૂર્વ પ્રમુખ અને રાજકોટ બિલ્ડર એસોસિએશનના પ્રમુખ પરેશ ગજેરાએ જણાવ્યું હતું કે વિઠ્ઠલભાઈ પછી હવે જયેશભાઈ ખેડૂતો નેતા છે, તેને બધાને સહકાર આપવો જોઈએ. ખેડૂતોના દુઃખમાં દુઃખી થઈ અને ખેડૂતોના સુખે સુખી નેતા તરીકે તેમની છાપ છે. ખેડૂતો માટે કામ કરી રહ્યા છે. જયેશભાઈ વિરુદ્ધ મતદાન કરવા સામાજિક અગ્રણીઓ અપીલ કરી હોવાની માને વાત મળી છે. ખરેખર આવું ના થવું જોઈએ અને જે તે સંસ્થાના ટ્રસ્ટીઓ દ્વારા તેમને સંસ્થામાંથી બરતરફ કરવા જોઈએ અને તેમને રાજીનામું ટ્રસ્ટ દ્વારા લઈ લેવું જોઈએ. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.